દેવગુરુ બૃહસ્પતિ એક મેના સવારે નવ પચાસ કલાકે તેના મિત્ર ગ્રહ મંગળની રાશિ મેષને છોડીને દૈત્ય ગુરુ શુક્રની રાશિ વૃષભમાં પ્રવેશ કરી ચૂક્યો છે. ગુરુ લગભગ એક વર્ષ એટલે કે ચૌદ મે બે હજાર પચાસ સુધી વૃષભ રાશિમાં રહીને દરેકને પ્રભાવિત કરશે. આની અસર તુલા રાશિ પર શું પડશે? આ સિવાય ગુરુના પ્રભાવને ધ્યાનમાં રાખીને તમને સફળતા મળે તે માટે તમારે કયા ઉપાય કરવા જોઈએ જાણીએ. તુલા રાશિ. તુલા રાશિ અને તુલા રાશિના જાતકો માટે દેવગુરુ બૃહસ્પતિ ત્રીજા અને છઠ્ઠા ભાવના કારક બનીને આઠમા ભાવમાં ગોચર કરશે. પરિણામે ભાઈ બહેન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ શકે છે. સામાજિક ક્ષેત્રે સામાન્ય વિક્ષેપની સ્થિતિ ઉદ્ભવી શકે છે. કામ કરવાની ઈચ્છામાં થોડીક અડચણ આવી શકે છે. જૂના રોગો દૂર થશે. શત્રુઓ પર વિજયની સ્થિતિ રહેશે અને મુકદમા વગેરેમાં વિજયની તક મળશે. આ સિવાય ખૂબ જ નજીકની વ્યક્તિ સાથે ચાલી રહેલ કોઈ પણ વિવાદ અથવા મતભેદનો અંત આવશે. પેટની આંતરિક સમસ્યાઓ પણ તણાવનું કારણ બની શકે છે. અચાનક આર્થિક લાભની સ્થિતિ રહેશે. ગુરુની પાંચમી રાશિ કન્યા રાશિના વ્યય ગૃહ પર રહેશે. પરિણામે ખર્ચમાં અચાનક વધારો થઈ શકે છે. દૂરની યાત્રાની સંભાવના બની રહી છે. આંખની સમસ્યાના કારણે પૈસામાં ખર્ચ થવાની સંભાવના છે. ધાર્મિક કાર્યોમાં પણ ખર્ચ વધી શકે છે. ગુરુની સાતમી દ્રષ્ટિ વૃશ્ચિક રાશિના ધનના ઘર પર રહેશે. પરિણામે વાણી, વ્યવસાયના ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સમય અનુકૂળ રહેશે. અભ્યાસ સાથે જોડાયેલા લોકો માટે સમય સકારાત્મક રહેશે. પારિવારિક બાબતોમાં પ્રગતિની સ્થિતિ રહેશે. પૈસા સંબંધિત કામમાં પ્રગતિ થશે. તમે પૈસા બચાવવામાં સફળ રહેશો. વેચાણ, બજાર, વકીલાત અથવા મધ્યસ્થીના ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો સારી સફળતા મેળવી શકે છે. ગુરુનું નવમું પાસું મકર રાશિના ચોથા ઘર પર રહેશે. પરિણામે ઘર અને વાહન સુખમાં વધારો કરશે. વૈભવો વસ્તુ પર પણ ખર્ચ વધવાના શક્યતા છે. માતાના સાનિધ્યમાં સ્નેહ અને પ્રસન્નતાના વધારો થશે. માતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમને સ્થાવર મિલકતમાંથી લાભ મળી શકે છે. છાતીની તકલીફમાં સુધારો થશે. આત્મવિશ્વાસ વધશે અને પારિવારિક સુખ રહેશે. તો ગુરુ લગભગ એક વર્ષ એટલે કે ચૌદ મે બે હજાર પચીસ સુધી વૃષભ રાશિમાં રહીને દરેકને પ્રભાવિત કરવાનો છે. એટલે કે ગુરુના પ્રભાવને ધ્યાનમાં રાખીને તુલા રાશિના જાતકોને આ પ્રભાવ પડી શકે છે. તો આ તમારા સમાચાર. જો સમાચાર તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.